નમસ્કાર, હું તો બોલીશના સતત બારસો એંસીમાં એપિસોડમાં આપનું સ્વાગત છે. બારસો એંસીમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો મોંઘવારીને લગતો છે. મોંઘવારીનો શ્રાપ, વેપારીઓનું પાપ. જી હા, એક રિપોર્ટ લઈને હું આવી રહ્યો છું અને એ રિપોર્ટ આરબીઆઈનો છે. એનાથી સ્પષ્ટ થઈ જશે ખાદ્ય પદાર્થોને ખાસ કરીને રોજબરોજમાં વપરાતા ખાદ્ય પદાર્થો, શાકભાજી એ મોંઘા થાય છે ને તો આપણા ખેડૂતના હાથમાં કશું નથી જતું, વેપારી અને વચોટિયાના હાથમાં જાય છે. એ પહેલો મુદ્દો છે. અને બીજો મુદ્દો છે માફિયા અને ભ્રષ્ટાચારીઓના બાપ કોણ? બે પ્રકારના માફિયા, એક ભ્રષ્ટાચાર કરનારા માફિયા અને બીજા ખનન માફિયા. એમને કોઈ તો બચાવે છે, કોઈ તો બચાવે છે. અને હવે આ સવાલ હું નહીં, ખુદ શાસક પક્ષના નેતાઓ સવાલ પણ કરી રહ્યા છે અને આશંકા વ્યક્ત કરી રહ્યા છે. વિરામ બાદ એ મુદ્દે વાત કરીશું, પરંતુ શરૂઆત કરીએ મોંઘવારીના શ્રાપના પોસ્ટમોર્ટમથી. કોઈ પણ ખાદ્ય પદાર્થ મોંઘા થાય એટલે આપણે ચર્ચા શરૂ કરી દઈએ છીએ. તેલ મોંઘું થયું, દૂધ મોંઘું થયું, ઘી મોંઘું થયું, શાકભાજી મોંઘી થઈ. અને શાકભાજીની વાત કરીએ એટલે આપણે ડુંગળી, ટામેટા અને બટેટા આ ત્રણની ખાસ વાત કરતા હોઈએ છીએ. અને જ્યારે મોંઘવારી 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 કરતા હોઈએ છીએ એટલે આપણે એવું વિચારતા હોઈએ છીએ કે આપણા ખેડૂતને બહુ બધી કમાણી થતી હશે આ બધામાંથી. એવું નથી, એવું નથી. તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે. હું ઉદાહરણ તરીકે કહું તો જ્યારે ટામેટાના ટામેટા, બટેટા અને ડુંગળી, કાંદા ત્રણની વાત કરીએ, ટામેટાના ભાવ તમે ને હું સો રૂપિયા ખર્ચીએ છીએ ને સો રૂપિયા કિલો, ત્યારે આપણા ખેડૂતને માત્ર તેત્રીસ રૂપિયા મળતા હોય છે, માત્ર તેત્રીસ રૂપિયા. ડુંગળી આપણે સો રૂપિયા ખરીદતા હોઈએ ને કિલો, તો ત્યારે આપણા ખેડૂતને માત્ર છત્રીસ ટકા મળતા હોય છે, એટલે કે છત્રીસ રૂપિયા મળતા હોય છે. બટેટા આપણે સો રૂપિયા કિલો થાય ને તો ખેડૂતને એમાંથી સાડત્રીસ રૂપિયા મળતા હોય છે, માત્ર સાડત્રીસ રૂપિયા. એનો મતલબ સરેરાશ છૂટક વેપારી, વચોટિયા, માર્કેટનું કમિશન, આ બધું થઈ પાસઠ ટકા થાય છે. મારો ખેડૂત રાત દિવસ એક કરે, ખેતરમાં મજૂરી કરે, ચાર છ મહિનાને પાક મળે, અને જે પાકની તમારા અને મારા ઘરમાં રસોડામાં કિંમત થાય છે એનો માત્ર તેત્રીસથી છત્રીસ ટકા ભાગ જ ખેડૂતને મળે છે, જ્યારે તમામ પ્રકારનું રોકાણ મારા ખેડૂતનું હોય છે. અને આ આંકડા મારા નથી, આંકડા રિઝર્વ બેંકના છે. આરબીઆઈએ તૈયાર કરેલી વર્કિંગ પેપર સિરીઝમાં રસોઈમાં વપરાતા ટામેટા, ડુંગળી અને બટેટાના ભાવને લઈ એક રિપોર્ટ જાહેર કરાયો છે. ટીઓપી એટલે કે ટામેટા, ઓનિયન, પોટેટો. ટામેટા, ઓનિયન અને પોટેટોના કારણે મોંઘવારીમાં કેટલો વધારો થાય છે તેને લઈ અહેવાલ બહાર પડાયો છે અને જણાવ્યું છે કે ટામેટા, ડુંગળી અને બટેટાની ખેતી કરતા ખેડૂતો કરતા છૂટક વેપારી, હોલસેલર, વચોટિયાઓને વધુ વળતર મળે છે. ટામેટાના છૂટક ભાવના તેત્રીસ ટકા, ડુંગળીના છત્રીસ ટકા, બટેટાના સાડત્રીસ ટકા માત્ર આપણા ખેડૂતોના હિસ્સામાં આવે છે, જ્યારે છૂટક વેપારી, હોલસેલર અને અન્ય વચોટિયા જેટલા પણ છે અને બાકીના ખર્ચા એ પાસઠ ટકા લઈ જાય છે. ત્રણથી છ મહિનાની મહેનત બાદ ખેડૂતને જે ભાવ મળે છે ને એના કરતાં બમણી કમાણી છ બાર કલાકની અંદર wholesalers, retailer, market committee, broker આ બધા લઈ જાય છે અને આપણા ઘરમાં એ જ પ્રોડક્ટ મોંઘી આવે છે. મોંઘવારીની અંદર આ ત્રણ કોમોડિટીના કારણે સવિશેષ ઉછાળો જોવા મળતો હોય છે, કારણ કે ટામેટા, બટેટા અને કાંદા આ ગરીબ હોય કે અમીર તમામના ઘરે આ જરૂરિયાત હોય છે અને એ મોંઘા થાય છે ત્યારે તેની મોંઘવારીના આંકડા ઉપર અસર આવતી હોય છે. રિઝર્વ બેંકના અહેવાલમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે ખેતીની જે ઉપજની વેલ્યુ ચેન છે, એટલે કે ભાવની આખી ચેન છે, એમાં સુધારો લાવી માર્કેટિંગ રિફોર્મ કરવા જરૂરી છે. કયા કયા રિફોર્મ કરવા જોઈએ એની ચર્ચા કરીશું, પરંતુ સવાલ એ છે કે અત્યારથી મોંઘવારીની આપણે ચર્ચા જ્યારે જ્યારે કરી છે ત્યારે હર હંમેશ કહ્યું છે કે મારા ખેડૂતના ખિસ્સામાં કેમ કશું નથી આવતું. કદાચ એને કોઈ સમજતું હતું, ચોક્કસ દેખાતું હતું, પણ કોઈ એને ગંભીરતાથી નહોતું લેતું. પરંતુ હવે જ્યારે આરબીઆઈના રિપોર્ટમાં છે ત્યારે સ્વાભાવિક રીતે જ ગંભીરતાથી લેવું પડશે, ગંભીરતાથી પગલાં લેવા પડશે, કારણ કે પરસેવો મારો ખેડૂત પાડે છે, લોહી મારો ખેડૂત બાળે છે, મજૂરી ખેડૂત કરે છે, રોકાણ ખેડૂત કરે છે, અને એને જ પરસેવાથી સિંચેલા ટામેટા, બટેટા અને કાંદા ઉપર કોઈ મલાઈ ખાઈ જાય તો એ ન ચાલી શકે. એટલે ચર્ચા કરવા માટે ડૉક્ટર કિરીટ પટેલ, ધારાસભ્ય પાટણના, હિતેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના નેતા અને ભરતભાઈ ચૌધરી ખેડૂત આગેવાન, બાલવા ગામ. ભરતભાઈ, આપ ઉત્તર ગુજરાતથી આવો છો. આપણા ત્યાં તો કાંદા ઓછા થાય છે, પણ બટેટા ડીસા બાજુ બહુ થાય અને ટામેટા હાલ બીજેથી આવતા છે, નાસિક વગેરેથી, પણ સાબરકાંઠામાં ટામેટા વધુ થાય. આપ શું માનો છો, માત્ર આ ત્રણ ખેત ઉત્પાદનોમાં જ એવું છે કે આપણા ખેડૂતને ત્રીસ પાંત્રીસ ટકા જ મળે અને દુનિયા બધું લઈ જાય, કે બાકીના બાકીના જે ખેત પ્રોડક્ટ છે એમાં પણ એ સ્થિતિ છે?
તમામ દર્શક મિત્રોને એક ખેડૂતના નમસ્કાર. અરે સાહેબ, તમે તો ત્રણ વાતો કરી, પણ ખેડૂતો જે પાક વેચવા જાય, તેલીબીઓ હોય કે બીજા પાકો હોય, શાકભાજી હોય કે અનાજ હોય, અનાજ સુધીની વાત, આજે હાલે રૂનો ભાવ શું છે બજારમાં તપાસ કરો, બરોબર છે? હવે રૂની બજારમાં ગોસીનો ભાવ છે, રૂનું નક્કી કરવાનું, બજારમાં ખેડૂતો વધારે રૂ આવ્યું હોય તો તો સીસીઆઈ વાળા નિર્ણય લઈને ભાવ બધે, બરોબર? વધારે ઊંચો ભાવ જાવ તો સરકાર નિકાસ બંધ કરી દે. અરે સાહેબ, ઘઉંનું આજે બે હજાર બાવીસમાં નિકાસ કરી, બજાર થોડું ઊંચું થયું તો નિકાસનું બંધ કર્યું. આગલી સાલ ઘઉંમાં, આ શાકભાજીની વાત તો કરું સાહેબ, પણ વાત કરું બજાર એક ગ્લાસ શાકભાજી હોય ઘઉંમાં, આગલી સાલ માર્કેટમાંથી માર્ચ મહિનામાં બજારમાં ઘઉં હોય, માર્કેટમાંથી ઘઉં લાવીને મેલે, એટલે બજાર ઊંચું ના થવું જોઈએ, બરોબર છે? અને આ બધી પોલિસીઓ છે, અમે બધી વાતો કરીએ, પણ મારું કહેવું છે, તમારે લોકોને મફત ખવડાવવું હોય તો ખવડાવો, પણ ખેડૂતના પેટનો ખાડો ભરીને બારને પણ ભરાવા તો દો. આ ઘઉંના બે અનુભવ છે મારા, બે વર્ષના, એ સાચા છે, તપાસ કરવી હોય તો કરી લેજો હિતેન્દ્રભાઈને કે જેને, બરોબર છે? બીજા નંબરમાં આજે તારીખે બટાકા બટાકા ડુંગળી જે વાત કરી, ડુંગળી એ સિઝનમાં ગઈ વખતે તમે વીડિયો બતાવતા લોકો ઊભી ડુંગળી ભેળાઈ દીધી, ક્યારે ભેળાઈ? કંઈ કંઈ પડતર થતું નહોતું. હવે મારું કહેવું છે, આપણા ફાણે ગુજરાતમાં યુનિવર્સિટીઓ છે એગ્રીકલ્ચર, એમાં તમે એક વીઘો ડુંગળી વાવો, એક વીઘો બટાકા વાવો, એક વીઘો ટોમેટા વાવો અને એનો ખર્ચો શું પડે છે, પછી એના આધારે તમે મિનિમમ પ્રાઇસ નક્કી કરો કે માર્કેટમાં બટાકો જાય તો ભાઈ દસ રૂપિયાથી કે પાંચ રૂપિયાથી કે સાત રૂપિયાથી નીચે હરાજી શરૂ થાય નહીં. એ જ પોઝિશન ડુંગળીમાં હોવી જોઈએ. ડુંગળીનો કેવો, ડુંગળી વાવી ખર્ચો કરો, ડુંગળી કાઢી નાખો, બટાકા ભેળાઈ દે, એટલે એનો તો હબળો હોનાનો નળિયો ખેડૂતનો થયો નહીં, થવાનો નહીં. એ તો સરકારી કર્મચારી, નેતાઓ, કોઈની વ્યક્તિગત વાત નહીં આ બધી. એટલે ખેડૂતો પીસાતો આવ્યો છે અને પીસાતો જ રહેવાનો છે. કોઈ સરકાર અનુ કર્યો, હા મેં કીધું એ તમે હજુ કરો, મને ખબર પડે છે કે કૃષિ યુનિવર્સિટીમાં તમે બધા પાકો લઈ વીઘો વીઘો એની પડતર કિંમત કાઢો, બરોબર છે? અમારા પડતર રૂપિયા ડુંગળીની પંદર રૂપિયા થઈને બજારમાં ડુંગળી પાંચ રૂપિયા લેવાય છે, એ ના ચાલે. તમારે ઓર્ડર કરી દેવો પડે કે ભાઈ ડુંગળીની હરાજી પંદરથી નીચે થવી જુઓ નહીં. હા, એમાં બીજી વાત કરું છું, માલ ક્વોલિટીવાળો હોય ના હોય તો નહીં લેવાનો, એ તો ખેડૂત ગ્રેડિંગ કરશે. પછી આવી વાતો કરશે કે ખેડૂત હલકો લાવ, હલકો માલ નહીં લેવાનો, સારો માલ લેવાનો અને ગ્રેડિંગ કરેલો માલ ખેડૂત હાલવા ખેડી આ બધાનું ગ્રેડિંગ કરે ને એનું કરે.
એટલે વાતો તો બધી હારી હારી મોટી મોટી છે, પણ આમાં કોઈ સરકારનું આમાં ખેતીમાં રસ છે નહીં. એવાનો ઉદ્યોગો હોય, બરોબર છે, મોટી કોલેજોવાળા હોય, બીજું હોય, ત્રીજું હોય, એમાંથી બધું રડવાનું ખેડૂતના કોઈ મળવાનું.
જી
ખેડૂતની બોયડી બે પોદે થઈએ નહીં અને થવાની વાતો જે કરે એને સૂત્ર લખ્યું ખેડૂતોની સરકાર કે બીજું લખ્યું, જે લખવું એ લખવાનો વાંધો નહીં, પણ લખવાથી સદ્ધર ખેડૂત થતો નથી.
જી જી
એટલે તમે એની જે અસલ રીત છે, તળિયાનો ભાવ હોતો ને ચમ હજુ હોતા નહીં, તે એવા થયા ગુજરાતમાં. પેલા તો ગોડા હતા તે કાઢ્યા, આપણે ગોડા અમે તમે ડાયા આવ્યા છો.
જી
ત્રીસ વર્ષમાં શું કર્યું તમે? એક એક પાકનું તો તળિયાનો ભાવ હતો જી. એટલે તમે આ ખેડૂતો સાહેબ આપણો સાહેબ, ખેડૂતો ગામડા તમે આવો ને એટલે કોઈનો હોનાનો નળિયો હજુ થયો નહીં, થવાનો નહીં. એટલે વેપારીઓનો બીજોનો ત્રીજોનો જેનો થયો, બાકી ખેડૂતના ઘરમાં તો દર ત્રીજા વર્ષે સાહેબ, ખાસ કહું, દર ત્રીજા વર્ષે શાકભાજીમાં બટાકો હોય ડુંગળી એવી મંદી આવી જાય કે પેલા બે વર્ષમાં પાંચ રૂપિયા કમાણો હોય ને એ એમાં ધોવાઈ જાય છે, એમાં કોઈ વધતું નહીં.
જી નથી.
એટલે આ બધી વાતો યોજનાઓ, અરે તમે વાત ખેતીની શાકભાજીની શું સાહેબ કરો છો?
જી
આ જમીન સર્વે લોકો જવાબ આપતું નહીં. ખેડૂતે ક્યાં કીધું તું કે જમીન માપો? આ જો લોક એમાં ઓટા ખાય છે. અરે સુજલામ સુફલામ માણસાની પોસઠસો કરોડનો ખર્ચો છે, ખેડૂતની જમીન જઈ અને તો આ પ્લાન્ટમાં પાણી જતું નહીં કે તળિયો મારું ઉત્તર ગુજરાત ઉત્તર.
જી જી
અરે વીજળીમાં ત્રણ ભાવ છે, વીજળીમાં પણ ત્રણ ભાવ છે ભાઈ. એટલે તમે બધી વાતો કરો છો, એક ભાવ તો કરો.
જી ભરતભાઈ,
અને તમે તો વાતો કરતા હતા મીટર હટાવો, પણ ખેડૂતના મીટર બહાર તમે જ ગાલ્યો.
જી ભરત ભરતભાઈ
અને બધી વાતો હારી હારી કરવાથી ખેડૂતનું કલ્યાણ નહીં, પ્રેક્ટિકલ સરકારે થવું. પણ પણ અમો સાહેબ, અમો એવું છે, જે તે અધિકારીઓ કે નેતાઓ એમાં યોના ભાઈ કોઈ બિરબલ નહીં, બાદશાહ ભાઈ તો બુદ્ધિશાળી બિરબલો હતા. આ બધા બિરબલ નહીં. પણ તમે બધી વાતો રોજે રોજ કરો છો કે કરપ્શન અધિકારીઓ ચોથી ગયો એ બધા રસ્તા ચડી, પણ ખેડૂત અધ્ધર આ બધી વાત છોડો. એટલે આ બધી વાતોથી વાતો કરવાથી.
ભરતભાઈ જોડાયેલા રહો,
અને બીજું, અરે હું કહું છું, મેં નેનો યુરિયા, જી એક મિનિટ, નેનો યુરિયાનો પ્રોગ્રામ આલ્યો એ વખતે મેં કીધું ડેમોન્સ્ટ્રેશન આલો.
આ કર દો.
હજુ ડેમોન્સ્ટ્રેશન કેટલો આવ્યો તે પૂછી જોજો, મને ફોન તૈયાર આવ્યા. મેં કીધું હું તૈયાર છું, પચાસ ખેડૂત લઈ, હજુ આયા નહીં. એટલે વાતો જ છે બધી ખેડૂતને લૂંટવાની વાતો છે ને ખેડૂત લૂંટાઈ જાય છે.
જી જી ભરત
એટલે ખેતી ઉપર હવે વાતો બધી મોટી મોટી કરીએ સાહેબ, પણ હવે નવી પેઢી જે લાયક છે તો ખેતી કરવા તૈયાર નહીં, ખેતી છોડી રહ્યો છે માણસ, બરોબર છે?
જી જી ભરતભાઈ
અને ચો સુધી સહન કરે? જી.
ભરતભાઈ જોડાયેલા રહો. ખેર કિરીટભાઈ મારી સાથે જો. કિરીટભાઈ, તમારા પાટણમાં તો બટેટા થાય, બહુ બધા વેપારી પાટણ આવતા હશે, બનાસકાંઠા પણ આવતા હશે, બહુ બધા કોલ્ડ સ્ટોરેજ પણ બન્યા. સસ્તો ભાવ હોય એટલે કોલ્ડ સ્ટોરેજમાં માલ ભરાઈ જાય અને પછી એ જ ખેડૂતે, બટેટા પકવતા ખેડૂતે કોલ્ડ સ્ટોરેજવાળા મોંઘા ખરીદવાના. મારે આ જ જાણવું છે, ખેડૂતને પૈસા નથી મળતા કિરીટભાઈ, તો વેપારી પાસઠ ટકા કમાય કેવી રીતે? તો પછી ખેડૂતો આપણો વેપાર ના કરે, શું કરવા ખેતી કરે?
જો રોનકભાઈ, સૌથી પહેલાં તો ખેડૂતોના મહત્વનો પ્રશ્ન તમે ઉઠાવ્યા બદલ તમને અભિનંદન, ખેડૂતોની વેદના સમજવા માટે. પરંતુ મારે સરકારને એવું કહેવું છે રોનકભાઈ કે સરકાર પાસે ગ્રામ સેવકથી માંડી અને ટીડીઓ ડીડીઓથી માંડીને તમામ આખું ખેતીવાડીનો વિભાગ છે. રિઝર્વ બેંક પાસે તો આવું કોઈ કોઈ સિસ્ટમ નથી. તો જો રિઝર્વ બેંક રિઝર્વ બેંક એના એનાલિસિસની અંદર આ બધું બહાર લાવી શકતી હોય કે સો રૂપિયાની વેચાણ થાય તો એમાં ખેડૂતને તો કંઈ મળતું જ નથી. એના જે વેપારી હોય અથવા હોલસેલર હોય એ વધુ કમાય છે, ખેડૂત તો માત્ર વીસથી પચીસ કે ત્રીસ ટકા કમાય છે. જો રિઝર્વ બેંકને આ ખબર પડતી હોય તો સરકારના ખેડૂતોના હિતની વાતો કરવાવાળા સરકારના વહીવટી તંત્રને કે સરકારી તંત્રને રોનકભાઈ આ ખબર નથી પડતી હોય એ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે. અને ગામડાની અંદર તમે જુઓ કે મોટા ભાગના ખેડૂતો એ ગામડાની અંદર રહેતા હોય છે. હમણાં જ રોનકભાઈ સંસદની અંદર એક રિપોર્ટ રજૂ થયો. એ રિપોર્ટ કેન્દ્ર સરકારનો રિપોર્ટ હતો. એની અંદર એવું લખ્યું છે રિપોર્ટની અંદર કે ગુજરાતની અંદર ગામડાની અંદર સોળ પોઈન્ટ તેત્રીસ ટકા લોકો એ ગરીબી નીચે જીવે છે. એ એક દિવસના છવ્વીસ રૂપિયા પણ ખર્ચી શકવા માટે એ સક્ષમ નથી. જ્યારે બીજી બાજુ કોસ્ટ ઓફ લિવિંગ એ સંસદની અંદર જે રિપોર્ટ રજૂ થયો એની અંદર એવું કહ્યું છે કે ગુજરાત એ આખા દેશની અંદર કોસ્ટ ઓફ લિવિંગ એટલે ખર્ચા માટે ગુજરાત એ મોંઘું રાજ્ય છે. એક પરિવારે છેતાલીસ હજાર રૂપિયા એક મહિનાના જોઈએ છે, સરકારનો રેકર્ડ છે. જ્યારે ખેડૂતોની વાત થાય છે તો મોટાભાગના ખેડૂતો આની અંદર સમાવેશ થઈ જાય છે. અને રોનકભાઈ ખેડૂતને તો અત્યાર સુધી તો એવું હતું કે ખેડૂતોને તો કદાચ વરસાદ આવે કે વાવાઝોડું આવે તો નુકસાન થતું હતું, પરંતુ ઉત્તર ગુજરાતના ખેડૂતોની તો ખરાબ પરિસ્થિતિ એવી છે કે અત્યારે વીજ લાઇનના થાંભલા ખાનગી કંપનીઓ નાખી રહી છે અને કલેક્ટરથી માંડી અને ઉચ્ચ અધિકારીઓ મોટું મોટું સેટિંગ કરી અને ખેડૂતોના ઊભા પાકની અંદર બુલડોઝર ફેરવી રહ્યા છે. કોઈ એમની વાત સાંભળતું નથી. ખેડૂતોના ઉપર લાઠીચાર્જ થાય છે, એમને પોલીસ પકડી લેવામાં આવે છે. એટલે આ નવી કૃત્રિમ આપત્તિ રોનકભાઈ, કુદરતી નહીં પણ સરકાર હવે નવી કૃત્રિમ આપત્તિ એ ખેડૂતો ઉપર લાવી રહી છે.
જી
એટલે ખેડૂતોને તો પડ્યા ઉપર પાટું છે. ખરેખર સરકારે વિચારવું જોઈએ. સરકાર પાસે વહીવટી તંત્ર છે, વર્ષોથી ખેતીવાડી તંત્ર છે રોનકભાઈ, સરકાર પાસે પૂરેપૂરા ડેટા હોવા જોઈએ કે એક ખેડૂત એક વીઘાની અંદર બાજરીનું, ઘઉંનું કે ટામેટાનું વાવેતર કરે તો એનો કેટલો કોસ્ટ આવે છે. જેમ જેમ ભરતભાઈએ કહ્યું કે તળિયાના ભાવ, મિનિમમ પ્રાઇસ અને ખેડૂતોને વેચવાની એના એની સપોર્ટ પ્રાઇસ, આ બે નક્કી કરવા જોઈએ.
જી
પરંતુ મીડિયાની અંદર હંમેશા જ્યારે પણ આવે છે કે જ્યારે ટામેટાની વાત થાય કે બટાકાની વાત થાય, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા હોય કે ડીસા હોય કે સાબરકાંઠાની અંદર ટામેટા ઉત્તર ગુજરાતની અંદર થાય, તો જ્યારે ટામેટા વેચવાનો સમય આવે રોનકભાઈ, એટલે ખેડૂતોને ટામેટા કે બટાકા એ માર્કેટ યાર્ડ લઈ જવા સુધીનો ખર્ચો પણ પોસાતો નથી અને દર વખત દર વર્ષે આ પોતાના ટામેટા અને બટાકા એ રોડ ઉપર નાખી દેવાના વિડીયો મીડિયાની અંદર વારંવાર પ્રસિદ્ધ થાય છે.
જી
શું સરકારને ખબર નહીં પડતી હોય? તો સરકાર માત્ર ખેડૂતોના હિતની વાતો, સરકારે આ વ્યવસ્થા કરવી જોઈએ.
જી
તમારી વાત બહુ સાચી છે, આરબીઆઈનો રિપોર્ટ પણ સાચો છે. જે રીતે ખેડૂત અનાજ પેદા કરે છે, અત્યારે તમે વીજળીના ભાવ ગણો, એના બિયારણના ભાવ ગણો, ખેડૂતના ખેડવાના ભાવ ગણો.
જી
એક વીઘા ખેડૂત અત્યારે ખેડવું હોય, પ્લાવ મારવું હોય રોનકભાઈ, કે રોટોવેટર મારવું હોય તો પંદરસો રૂપિયા ભાવ છે.
જી કિરીટભાઈ,
તો ખેડૂતને જે વળતર મળવું જોઈએ વળતર મળતું નથી. સરકાર માત્ર ખેડૂતોના હિતની વાતો કરે છે.
જી
સરકારે એ જે જે રીતે રોનકભાઈ પાયલોટ પ્રોજેક્ટ ઉદ્યોગપતિઓ માટે કરે છે, જે રીતે લીલી લાલ જાજમો લીલી જાજમો પાથરે છે, સરકારે દરેક વિસ્તારની અંદર જિલ્લા વાઇઝ અમુક ગામડાની અંદર રોનકભાઈ પાયલોટ પ્રોજેક્ટ નક્કી કરવા જોઈએ.
જી કિરીટભાઈ,
અધિકારીઓએ ત્યાં હાજર રહેવું જોઈએ, સંશોધન કરવું જોઈએ કે ભાઈ ઉત્તર ગુજરાતની અંદર બટાકા થાય છે તો બટાકાનું એક વીઘા જમીનની અંદર એનો કેટલો ખર્ચો થાય છે, પ્રોડક્શન વાવવાથી માંડી એને ખેતર ખેડવાથી માંડી કેટલો ખર્ચો થાય છે, એનું એનાલિસિસ કરી અને મિનિમમ સપોર્ટ પ્રાઇસ ખેડૂતે વેપારીએ નક્કી કરવી જોઈએ.
જી જી કિરીટભાઈ, બિલકુલ, જી
અને જો ખેડૂતને એટલા ભાવ ના મળે તો સરકારની જવાબદારી છે, જે રીતે વિદેશની અંદર ચાલે છે એ ભાવે સરકારે ખરીદી લેવા જોઈએ.
જી
પોતાના આટલા બધા ગોડાઉન છે એમાં રાખી અને સરકારની જવાબદારી છે એ ભાવે ખેડૂતને વ્યાજબી ભાવ મળે એના માટેનું આયોજન ગોઠવવાની.
જી કિરીટભાઈ, જી કિરીટભાઈ જોડાયેલા રહેજો.
અને બીજી બાબત કે રોનકભાઈ, વિદેશની અંદર કેવું છે કે ભાઈ સરકાર, હા
સાંભળો કિરીટભાઈ, જો કિરીટભાઈ આપ જોડાયેલા રહો, સાંભળો ને કિરીટભાઈ આપ જોડાયેલા રહો. એકવાર હિતેન્દ્રભાઈને પૂછી લઉં. હિતેન્દ્રભાઈ, જુઓ તમે ખેડૂતના દીકરા, હું ખેડૂતનો દીકરો, ભરતભાઈ પોતે ખેડૂત. આપણા ઘરમાં ટામેટા થોડાક મોંઘા થાય ને આપણને મરચાં લાગે લાગે ને મરચાં, અને પેલું મરચું તો ખાવા જેવા નહીં રહ્યા તો બે રૂપિયા આગુ પાછું થાય તો આપણને એમ કે ખેડૂત બે રૂપિયા વધુ લઈ ગયો. હવે ખબર પડી ખેડૂતો પોત્રી પૈસા લઈ જાય એક રૂપિયામાંથી, અને મેં મોંઘવારી મોંઘવારી મોંઘવારીની વાર્તાઓ ચલાવીએ. આ આરબીઆઈના વર્કિંગ પેપર સિરીઝનો જે આ રિપોર્ટ તમે પણ જોયો હશે, તમને નથી લાગતું? ક્યાંક હું ફરીથી કહું છું, પહેલેથી અત્યાર સુધીની તમામ સરકારો માટે સરકારે નક્કર પોલિસી બનાવવી પડશે મારા ખેડૂતને ફિક્સ ભાવ મળે માટે. આ તો પેલી કહેવત છે, માર ખાય ડોટ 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 અને માલ ખાય ડોટ ડોટ ડોટ, ખબર છે ને તમને? આ કોઈ શબ્દ નહીં બોલતો કારણ કે હું મારા ખેડૂતને મોકળું ના કહી શકું, પણ એની હાલત તો તમે બળદ કરતો જાય એવી કરી નાખેલી બધા નેતાઓ સરકારોએ. આ સ્થિતિ દૂર ક્યારે થશે?
રોનકભાઈ, આજે જે વિષય છે તમારો એની સાથે સંમત થઉં છું, પણ આરબીઆઈનો જે રિપોર્ટ છે એની સાથે સંમત એટલા માટે નથી થતો કે એની જે ગણતરી કરવાની પદ્ધતિ છે અને એનો હેતુ છે જરા જુદો છે. પણ સામાન્ય રીતે ખેડૂતોની સામે જે ચાર મુશ્કેલી છે એમાંની તમે કીધું છે એ મુશ્કેલી એ એક પ્રમુખ મુશ્કેલી છે. જળવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગના કારણે ઉત્પાદન ઓછું થવું અને તૈયાર ઉત્પાદન બગડી જવું એ એક મુશ્કેલી છે. બીજી મુશ્કેલી છે કે તૈયાર પાકને માર્કેટ ના મળવું, જે આજે તમે ભાવોની વાત કરી એ બીજો મુદ્દો છે. ત્રીજો મુદ્દો એવો છે કે ઉત્પાદન થયું છે પણ માર્કેટ આપણે શોધી રહ્યા છીએ, માર્કેટ નથી મળતું. ચોથું કારણ એવું છે કે આપણું જે ઉત્પાદન છે, ખાસ કરીને ફળ અને શાકભાજી, એમાં કેમિકલ રેસિડ્યુ એટલે કે રાસાયણિક ખાતરો અને દવાનો જે અતિરેક છે એના કારણે આપણે ગ્લોબલ માર્કેટમાં એક્સપોર્ટ કરી શકતા નથી. એટલે ચારેય સમસ્યાઓને લઈને ખેડૂતોને મુશ્કેલી છે. એટલે આપની વાત સાથે, તમામ ખેડૂત આગેવાનોની વાત સાથે સંમત થઉં છું, પણ એનું સમસ્યાનું જે સમાધાન છે આપણે સાથે મળીને શોધવાનું છે. અહીંયા ગ્લોબલ વોર્મિંગ કે જળવાયુ પરિવર્તનને કારણે જે મુશ્કેલી પડે છે એની સામે આપણે લાચાર છીએ. સરકાર ક્યાંક ને ક્યાંક નાના મોટા પેકેજો આપીને એને પૂરક બનવાનો પ્રયાસ કરે છે. આજની જે વાત છે, આરબીઆઈના રિપોર્ટને આધારે ખેડૂતને જે પૈસા મળે છે એના કરતાં વચેટિયા વધારે લઈ જાય છે, એટલે ઉપભોક્તાને તો સસ્તું મળતું નથી અને ખેડૂતનું પેટ ભરાતું નથી. અને આ સમસ્યાના સમાધાન માટે સરકારે બે ત્રણ સ્ટેપમાં પ્રયાસ કર્યા છે. આપણા સૌની એક કમનસીબી રહી કે નવા કૃષિ કાયદામાં એપીએમસી એક્ટમાં સુધારો, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અને એસેન્શિયલ કોમોડિટી એક્ટ, આ ત્રણેય કાયદા ખેડૂતો માટે એટલા ઉપયોગી હતા કે ખેડૂત ખાસ કરીને બટાટામાં કે ડુંગળીમાં મલ્ટીનેશનલ કંપની સાથે ચોક્કસ ભાવ સાથે કોન્ટ્રાક્ટ કરે, એને એને એનું દવા, બિયારણ, ખાતર મળે અને ચોક્કસ ભાવે એ વેચાય, એટલે વચેટિયાઓ નાબૂદ થતા હતા. એટલા માટે જ આ કોન્ટ્રાક્ટ ફાર્મિંગનો એક્ટ અથવા એસેન્શિયલ કોમોડિટી એક્ટ કે વચેટિયાઓ ખૂબ માલ ભરી રાખે અને પછી જ્યારે માર્કેટમાં ખેંચ પડે ત્યારે વેચે અને ખૂબ ઊંચો નફો લે, એ કાઢવા માટે એસેન્શિયલ કોમોડિટી એક્ટ એટલે કોઈપણ માણસને પોતાના ગોડાઉનમાં સ્ટોક કરવાની ચોક્કસ મર્યાદા આપી હતી. એ જ પ્રમાણે નવો એપીએમસી એક્ટ, આ બધા કાયદા આ દિશાનું એક એકદમ ક્રાંતિકારી પગલું હતું, પણ સમહાવ આપણે એને ઇમ્પ્લિમેન્ટેશન ના કરી શક્યા. ખેડૂતો માટે આ ખૂબ મોટો ડ્રોબેક છે. આજની ચર્ચાનું જે કેન્દ્ર છે, મને લાગે છે કે માત્ર કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પણ આપણે જો લાગુ કરી શક્યા હોત તો આપણને એમાં ખૂબ મોટો ફાયદો થવાનો.
જી જી
એ પછી સરકારે બીજો એક મોટો અભિગમ આપ્યો. આ દેશમાં એક હજાર જેટલા એફપીઓ આપ્યા. આપણા દેશમાં અને બીજા દેશની વાત કરતા હતા બધા મિત્રો, તો બીજા દેશમાં ખેડૂત પંચોતેર ટકા વેલ્યુ એડિશન કરીને, એટલે ગ્રેડિંગ, પેકિંગ અને પ્રોસેસિંગ કરીને વેચે છે.
જી જી
આપણા દેશમાં માત્ર છ ટકા કે સાત ટકા લોકો જ એ આપણે એને સાફ કરીએ છીએ, ગ્રેડિંગ કરીએ છીએ કે પેકિંગ કરીએ છીએ અથવા પ્રોસેસિંગ કરીએ છીએ.
હિતે હિતે
તો આ બધું નથી કરતા, એટલે આ વચેટિયાઓ જે લોકો કરે છે, ગ્લોબલ માર્કેટને કે ખાનારાને ચોખ્ખું અને પેકિંગમાં આકર્ષક જોઈએ છે.
પણ હિતેન્દ્રભાઈ પણ હિતેન્દ્રભાઈ આ બધું કરતા રોક્યા કોને? આ બધું નહીં નહીં આ બધું કરતા રોક્યા કોને? ગ્લોબલ વોર્મિંગ મારા ખેડૂતો તો કર્યું નથી, ઉદ્યોગોને આપણે આડેધડ છૂટ આપી એટલે ગ્લોબલ વોર્મિંગ થયું ને.
એટલે
અને બીજું, ખેડૂતના માર્ગ હું રોકીને તમને કહું છું, આપણે મૂરખ બનાવીએ છીએ ખેડૂતને. એનો મોટો ઉદાહરણ સુરત. સહકારી નેતાઓ કેવા મારા ખેડૂતને મૂરખ બનાવે છે. સીધું માર્કેટ આપવાના નામે હું હાજર હતો ગુજરાતના સુરતમાં કૃષિ માર્કેટ મોલ, આખા દેશનો પહેલો મોલ એપીએમસી સુરતે શરૂ કર્યો. અને એવું કહેવાયું કે ખેડૂત સીધું અહીંયા લઈને આવશે. અમે કેમેરા લઈ લઈને પહોંચ્યા અને અમે કીધું ખેડૂતનું ટ્રેક્ટર અહીંયા આવશે, કોબીજ વેચશે, બટેટા વેચશે, સીધો ગ્રાહક લેશે, ગ્રાહકને પાંચ રૂપિયા સસ્તું મળશે અને મારા ખેડૂતને દસ રૂપિયા વધુ મળશે. પણ આ મોલનો ઉપયોગ હિતેન્દ્રભાઈ ધ્યાનથી સાંભળજો, રમણ જાનીને આખી ભારતીય જનતા પક્ષની બોડી હતી સહકારી નેતાઓની, આખો મોલ આખો મોલ ખાનગી કંપનીઓને ભાડેથી આપી દીધો ખેડૂત માટે કે મોલ બનશે, ખેડૂત પ્રોડક્ટ લાવશે અને ડાયરેક્ટ વેચશે. આપણે વાત કરીએ છીએ ને માર્કેટની, આપણે જ વચોટિયાઓને પ્રોત્સાહન આપીએ છીએ, આપણે જ એ દલાલોને પ્રોત્સાહન આપીએ છીએ. અને આ મોલની હાલત આવી કરીને હાઈકોર્ટે સત્તાના દુરુપયોગ ન કરી અને સીલ કરાયું છે. અને તે ફાઇવ સ્ટાર હોટલ ખોલી દીધી હતી. પેલો ખેડૂત મારા ગામમાંથી બારડોલીથી આવ્યો વેચવા, ફાઇવ સ્ટાર હોટલમાં રહેવાનો હતો. હિતેન્દ્રભાઈ, હું આ જ કહું છું, મારો ગુસ્સો એટલે જ છે, આપણો સિરિયસ પ્રયાસ નથી. ખેડૂતને મૂરખ બનાવે છે સહકારી નેતાઓ, જે સુરતમાં બનાવ્યો ને એ પ્રકારે, એનો કોઈની પાસે જવાબ નથી. હિતેન્દ્રભાઈ, હું ફરીથી કહું છું, અનેક સંનિષ્ઠ સહકારી નેતાઓ છે, પણ આ ઉદાહરણ છે, આ ઉદાહરણ છે. ખેડૂતને સીધું માર્કેટ આપણે આપવા માંગતા નથી. હિતેન્દ્રભાઈ,
રોનકભાઈ, તમારી વાત કોઈ એક સ્પેસિફિક કાર્યક્રમ માટે અથવા કોઈ યોજના માટે બરાબર છે, પણ રાજ્ય સરકારે એક હજાર, કેન્દ્ર સરકારે આ દેશમાં ખેડૂત પોતે વેલ્યુ એડિશન કરીને વેચે, પોતે પોતાની બ્રાન્ડનો પોતાની શોપ બનાવે, પોતે વેલ્યુ એડિશન કરે, એના માટે એક હજાર જેટલા એફપીઓ બનાવવાનું આયોજન કર્યું. ગુજરાતમાં ત્રણસો ને અઠ્ઠાવન જેટલા એફપીઓ કાર્યરત છે. તમે જોઈ લો, જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એના સો એફપીઓ છે અને એ એફપીઓ પોતાનું પ્રોડક્શન પોતાની શોપ પર પોતાના ત્રણસો ખેડૂતોનું પ્રોડક્શન.
તો આ હિતેન્દ્રભાઈ, હું તો આપણા ગુજરાતના બજારની વાત કરું છું. હિતેન્દ્રભાઈ, હું એક પ્રોજેક્ટની વાત નથી કરતો. મારા ગુજરાતમાં એવું કહેવાયેલું એવું કહેવાયેલું પહેલું પહેલું કૃષિ માર્કેટ સીધો ખેડૂત વેચશે, ખેડૂત વેચશે બટેટા, ખેડૂત વેચશે ભીંડા.
હું ગુજરાતની જ વાત કરું છું રોનકભાઈ, હું હું ગુજરાત હું ગુજરાત હું ગુજરાતની જ વાત કરું છું
પેલા બારડોલીવાળા કહેવાતો બારડોલીવાળો ભીંડો લઈને આવશે ને વેચશે, વલસાડવાળો કેરી લઈને આવીને વેચશે અને દુનિયાભરનું કમાશે, આવું કહેવાયેલું. અને કર્યું શું? હું તમને આ જ કહું છું, આ સુધારો નહીં થાય ને સાહેબ, આ સુધારો નહીં થાય તો સુધી કશું નહીં થાય હિતેન્દ્રભાઈ. અને કેટલા આપણે ક્લસ્ટર બનાવ્યા મને કહો?
રોનકભાઈ, મારો વિષય જતો નથી, મારી વાત મારી વાત અધૂરી,
વેલ્યુ એડિશન માટે કેટલા ક્લસ્ટર બનાવ્યા, કેટલા બેનિફિટ જાહેર કરી દીધા? આ ટાટા નેનોને આપ્યું ને એવું ટોમેટો કેચઅપ હું સાંભળી લઉં ને એક વાર, સાંભળો, એક ઉદ્યોગ બતાવો મને ટોપ આ એગ્રો એગ્રો પ્રોડક્ટનો કે ઓટોમોબાઈલ સેક્ટરને જેટલા બેનિફિટ આપ્યા હોય એટલો આપ્યો હોય.
પણ તમે સાંભળો તો કહું રોનકભાઈ, ગુજરાતમાં
ચલો કહી દો મને.
રોનકભાઈ, અત્યારે આપના પ્રતિષ્ઠિત માધ્યમથી હું ગુજરાતની જનતાને અને ગુજરાતના ખેડૂતોને જણાવવા માગું છું કે એગ્રો પ્રોસેસિંગના ક્ષેત્રમાં સરકાર પંચોતેર ટકા જેટલી સબસિડી આપે છે. કોઈ પણ સ્ટાર્ટઅપ, અને ગુજરાત સરકારનો એમાં મોટો છે કે ખેડૂતો પોતે, એટલે સરકારે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિના સો અને બીજા ત્રણસો એટલે ચારસો કરતાં વધારે એફપીઓ બનાવ્યા છે. આ એફપીઓની પ્રોડક્ટ માટે અમે આવનારા દિવસોમાં એક ઓનલાઈન પોર્ટલ પર બનાવીએ છીએ, એમાં રોનકભાઈને પણ જોડીશું. એટલે આ ચારસો પોર્ટલ, ચારસો ખેડૂતો પોતાના ત્રણસો કરતાં વધારે ખેડૂતો એક એફપીઓમાં હોય એવા એફપીઓ પોતાની પ્રોડક્ટ પોતે બનાવીને વેચે, એને ખૂબ સારું ભાવ મળે છે.
જી
એના કરતાં તો વધારે કે પ્રાકૃતિક આપે છે, જેમાં કેમિકલ રેસિડ્યુ નથી. કેમિકલ સિવાયના પણ કેટલા એફપીઓ અને કેટલા સ્ટાર્ટઅપ એગ્રો બેઝ જઈ રહ્યા છે.
જી
સરકારનું એમાં મન ખુલ્લું છે. આપ પણ એમાં જો આ આના માટે ઓફ ટાઈમમાં એક મોટો સેમિનાર કરો અને જે લોકોને પણ આ એગ્રો બેઝ સ્ટાર્ટઅપમાં રસ હોય એની સરકારની જે યોજનાઓ છે, અધધધ યોજના છે અને એમાં અધધધ સબસિડી છે.
જી જી જી
જે લોકો કેચઅપ બનાવવા માગે છે, જે લોકો એ વેફર બનાવવા માગે છે, જે લોકો ડુંગળીનો પાવડર બનાવવા માગે છે, જે લોકો દાળ બનાવવા માગે છે, જે લોકો સરગવાનો પાવડર, તો એગ્રો બેઝ ઇન્ડસ્ટ્રીઝ માટે સરકારની ખૂબ યોજનાઓ છે.
જી જી બિલકુલ.
અને એના કરતાં કોઈ ઉદ્યોગપતિ કરે એના કરતાં ખેડૂતો પોતે કરે એના માટે ચારસો જેટલા એફપીઓ, જેમાં મિનિમમ ત્રણસો ખેડૂતો સભ્ય છે, એવી યોજના પણ આપણે ચાલુ કરી દીધી છે.
જી જી હિતેન્દ્રભાઈ, સમયનો અભાવ છે. કે જી સમયનો અભાવ છે. આશા રાખું કે તમે જે કહો છો એવી યોજનાઓ ખરેખર અમલમાં આવે. સુરતમાં થયું એવું ના થાય, નકર મારો ખેડૂત બિચારો મથતો જ રહેશે, મથતો જ રહેશે અને મલાઈ વેપારીઓ ખાતા રહેશે, જે પ્રકારનો રિપોર્ટ છે. ફરીથી કહીશ, ખેડૂતને એની મહેનતનું મળવું જ જોઈએ. આપણને મોંઘું મળે અને ખેડૂતને ન મળે એનો મતલબ સિસ્ટમમાં ક્યાંક ખરાબી છે અને સિસ્ટમ સુધારવાની જવાબદારી ખેડૂતોના સહકારી નેતાઓની પણ છે અને સરકારની પણ છે. ખેર, હું તો બોલીશમાં લઈશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ ભ્રષ્ટાચારની અને ખનીજ માફિયાઓની.